બાબા,
હા.
એ ઊભા તો થાવ, હું તમને કહું.
બોલો ને છોકરા બટા.
આમાં હે ને ઓલો હરિયાનો વારો આવે ને એ તૂટી ગયો છે ને અત્યારે હે ને ચોમાસું હાલે છે, ત્યારે વરસાદ ડબકે કઈ નક્કી નહીં, એટલે તમે મને થોડો ખમો કરી દો ને.
હે. લાય બટા. હા, એટલે હા જો ખુલતી નથી. દોર લેતા હોય, દોરો હોય તો અહીંયા દોરો લેતા હોય, બાંધી દેવાનો આજે.
દોરો નહીં, ખાલી આમ વારો વારવાનો જ છે હવે.
એવું હે?
હા
આ મારો તો વાંધો ને.
હા,
સારું હાલ તો.
હા એમ વાર દો ને. અત્યારે શું વરસાદ એવા થાય ને છત્રી જોવો એમ તોડ નાખે છે.
હા, એ વાત હાચી, પણ વરસાદ વરસાદ અત્યારે ટાઈમ વેરા બગડી ના થાય. અત્યારે માણસ બધાને મોલ મોટા થઈ ગયા, વરસાદ આવે ને બધું પાડી દે.
હા, તય શું બધાયનું નુકસાન એવું કરે અત્યારે વરસાદ.
હા, આ રાયો બાયરો માણસ પાડી દે. થઈ ગયું ને બટા હરખું?
હા, અસલ થઈ જાય લો બાપા, અસલ થઈ જાય. ઓલો ભાઈલો નાવા જાવું નાવા જાવું કરતો ગયો કે નહીં?
હા, મને કાંઈ ખબર નથી બટા, હું તાય હું તો તને ખબર હે ને, હું હું તો તું આવ્યો ત્યારે.
હા, તે આવે ને તો એને કીજો ઉપર વરસાદ જાજો થાય પાણી આવે વળી પાછ ધ્યાન રાખે ને તણાઈ જાય છે પાછો.
હા, હારું હાલ બટા.
હાલો હું જાઉં છું.
એ હો, હું આય હું તો કામ પડે તો કહેજે.
એ બાપા, એ બાપા,
શું હે? પણ રાયડું નો પાડતો શું હે?
હું નાવા જાઉં હો.
કાંઈ આવડે નથી તો ઉપરથી વરસાદ વધારે તો હોકરા આવી જાય.
એવું હે?
હા, એ જાવું નથી, આમ જા, આમ ઘરમાં જઈને કાંઈ કામ હોય એ કર.
માં નાવા જાઉં પણ. હારું હાલો તો.
હા જા, હું હું તો બીજું કાંઈ કામ હોય તો કહેજે.
હમ. એટલે આ બાપા એક મને ના પાડી છે પણ નાવા જવાની. હું ગયા પાછા હો. લાઈન બાપા ના પાડ્યા રાખે, હું તોય નાવા હાલ્યો જાઉં.
હા, એટલે વૈશમાં ને વૈશમાં બધું મૂક્યું હોય, આમ હરખું મૂકે નહીં. આ બધું મૂકવાનું કીધું તો ઓલાને માજાને, પણ કોઈ દી મૂકે નહીં હરખું. આ બાપાએ છત્રી હેમી કરી દીધી ને લાય આય મૂકી. પેલો ભાઈ ગયો અને બાપાએ રજા આપી છે કે નહીં? લાય છે મને બાપા પાસે જવા દે છે પૂછવા. અમારે ગયો છે, બાપાએ કીધું હોય તો સારું, નકર ઉપર વરસાદ આવશે તો વળી પાછો તણાશે. લાય બાપા પાસે જાઉં. એ બાપા, ઓલો તમને પૂછવા આવ્યો તો નાવા જવાનું
શું હે? શું આયો તો પણ મેં ના પાડી, ઘરમાં કાઢ્યો તો.
ના પાડી હતી કે ઓલો તો નાવા ગયો હો કરામાં.
હા, ક્યાં ના આવજો? એ હોકરા મેલા ઉપર વરસાદ વધી જાય છે, પાછો તણાઈ જાય છે.
આજે હાલો હું જાઉં અહીંયા આવું એમ.
હા, જલ્દી જા હાલ, અને નો તારે નીકળે હોય મને હાથ પાડજી પાછો.
એ હાલો હાલો, મેં તમને કીધું તું જાવ ન દેતા તોય જવા દીધો. હવે
પણ મેં ના પાડી તો આવી ગયો, નો માન્યો મારો. અહીંયા પૈસો નહીં હોય, યાર ધોઈ વાય દીધા.
સારું મને વહી ગયો.
હા
હાથમાં આવે ને બે હજાર નાખું, જોજો.
હો, જાઓ હાલ.
આવું કઈ થોડું કાલે ના પાડે તો ખબર છે કે ઉપર વરસાદ જાજો આવે, ઘોંઘરો જાજો આવે, મારે એમાં તણે જાય તોય નાવા ગયો.
હા, કેટલા ઓલી વખતે ભેંસું ભેંસું બધું તણાઈ ગયું તું.
તોય શું કરું? હારું હારું, હું જાઉં છું કાંઈ ખા.
હા, જાઓ.
આ લે, તારે પાણી એવું હે?
<laughs> No, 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 no.
એટલે આ તો ભર્યું હે.
બાપા તને ના પાડી નાવા આવવાની? હે?
અલા ના અલ્યા, મને બાપા એમ કીધું કે નાવા જા કે.
હવે ખોટું બોલે, હું અત્યારે બાપાને પૂછીને આવ્યો.
અલા તું માર
મારે નથી પણ ખાટો.
અલા મને બાપા એમ કીધું તું કે કે જા કે નાતોય કે.
બાપાએ તને એમ કીધું તું કે ઉપર વરસાદ આવે તો પાણી જાજુ આવે, તણે જાય, તો તું શું કામ આવ્યો? હાલ હાલ આમ, હાલ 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 આમ, બાપા પાસે લઈ જવા હાલ. માર મારી મારીને ખાખરા કાઢ. બાપા તમે ના પાડી હતી ને, આ તો ના આવી ગયો તો.
શું આયો છો? હા, એ ના
ના બાપા, હું નાવા નથી ગયો.
દાબો દાબો દાબો, મારો બાપા, મારો મારો, જાય ના આવવાની.
ના ના જવાય.
દાબો દાબો, આ નાખો નાખો નાખો, આઈ આ કામ કરજે.
હવે ના.
હાલ મારે હાલે કાઢો એને કામ કાઢો.
જાઓ હાલો બે.